Audio Jungle.
બગસરા મેઘાણી હાઇસ્કુલ ખાતે તાલુકા વહિવટી તંત્ર દ્વારા એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી અવનવા યોગાસન કર્યા હતા. એકવીસમી જૂનના રોજ સમગ્ર વિશ્વમાં યોગ દિવસ તરીકે તેને ઉજવવામાં આવે છે, ત્યારે અમરેલીના બગસરા મેઘાણી હાઇસ્કૂલ ખાતે તાલુકા વહિવટી તંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મેઘાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અવનવી યોગાસનો સાથે ઉજવણી કરવામાં આવી. એ તકે નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીપડિયા, પ્રાંત અધિકારી કે આર નંદા, બગસરા મામલતદાર આરજી ઝાલા, પોલીસ સ્ટેશનના P I M D Salunke, principal V K Jethwa, Manojbhai Mahida, તાલુકા વિકાસ અધિકારી કલસરિયા સહિત વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ યોગાસનો કરી વિશ્વ યોગ દિવસે ખરા અર્થમાં તેની ઉજવણી કરી હતી.
આજરોજ અ, વિશ્વ યોગ દિવસ જે દસમી વખત ઉજવાઈ રહ્યો છે, તે અંતર્ગત બગસરાની મેઘાણી હાઇસ્કૂલ ખાતે અ, બગસરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા અ, ખૂબ સુંદર રીતે યોગ દિવસનું આયોજન કરવામાં હતું, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ એ તથા અ, નગરજનોએ ભાગ લીધેલ છે. અમારા યોગ કોચ અ, શિવરાજભાઈ દ્વારા ખૂબ જ સુંદર રીતે લોકોને યોગ કરાવવામાં આવે છે અને આ પ્રસંગે હું દરેકને અપીલ કરું છું કે આજની યોગા દિવસની થીમ હતી કે yoga for self and society. એ અંતર્ગત આપણે આપણા જીવનને, આપણા સ્વાસ્થ્યને, આપણા મનને, આપણી સંપૂર્ણ તંદુરસ્તી માટે આપણે સાથે મળી યોગ કરીએ અને દરરોજ આ છે એ જીવનનો એક ભાગ બનાવીએ અને આપણા જે ડેઇલી રૂટીનમાં છે એ યોગાને સમાવેશ કરીએ, એવી મારી તમામ નગરજનોને નમ્ર અપીલ છે.